જય માતાજી, જય શ્રી કૃષ્ણ. નવા એક બ્લોગમાં તમારું સ્વાગત છે. જો આજ તો છે ને વરસાદ ચાલુ છે ને આપણે બ્લોગિંગ શરૂઆત કરી છે. પાછળ જો ત્રણ જણા આવશે. સવારનો એક ધારો વરસાદ ચાલુ છે તો કીધું આપણે ઘરમાં જતા, પણ અત્યારે થોડો ઓટો મારવા નીકળ્યા. ખેતર હોમું, નદી હોમું જોતા આવીએ. વરસાદ ઓછો છે હાલ, ઓછો એટલે આમ આવે છે સવારનો, પણ ઓછા વચ્ચે ઓછા વચ્ચે આવી જાય. લગ લગન લીધું છે, બંધ રહેતો નહીં ગાઈસ. અને ઘરમાં ને ઘરમાં કંટાળો આવે કે આ બધા છત્રી લઈને આપણે નીકળ્યા છે. વરસાદ તો ઓછો છે, જો પાછળ બધા જોવા આવશે ને આપણે છત્રી લીધી છે. જોઈએ જો આ ખેતર બેતર છે ભરણો ગાઈસ. જો હા ગાઈસ, તો ગાઈસ એવું બધું કરતા કરતા જઈએ અને તમને પાણી બતાવું ગાઈસ. જો આ ખેતર ભરણો, રાતનો ચાલુ લગભગ વરસાદ તો. આ બાજુ જો હા ખેતર ભરણો જ ગાઈસ. કીધું જોઈએ, મજાક કરીએ તાણ બીજું તો હું. અને આમ તો ચોમાસામાં ના નીકળાય છે, પણ ઓછો છે વરસાદ ને આપણા ગામમાં આટલા આટલા જોઈએ ખાલી. આ બાજુ ગાઈસ પોણી પોણી, આ બાજુ ગાઈસ પોણી પોણી, ખેતર પૂરા ભર ચુકા એ भी इस સાઈડ भी है. તો એ ગાઈસ આગળ વેકરી બેકરી જોઈએ શું આવ્યું છે. હું તો ગાઈસ બરાબર ભારે લાગે છે ગાઈસ. જો આવું બધું જોવાની ગામડામાં મજા આવે. આ જો ખાલી તમે આ પોણી હેડે જો. આ ગાઈસ કેનાલ છે સરકારી અને એમાં પોણી જો નજીક જવાય એવું નહીં, બધું ગંધાતામાં કોણ જાય ગાઈસ. જો ગાઈસ એવું હેડે જો એ ભાઈ શૂટિંગ કર રહા હે ગાઈસ. આ રીલ બનાવો છે. આજ મોસમ બડા બેઈમાન હે, આજ મોસમ ગાઈસ. જો આજ તો મોસમ બેઈમાન છે, સવારનો વરસાદ રહેતો નહીં રાતનો લગભગ, અને આપણે તો નીકળ્યા છીએ ઓટો મારતા એ કીધું. જો ગાઈસ મસ્ત સતરીય સમાહાનું વ્યૂ કેટલું મસ્ત આવે, ખતરનાક ગાઈસ. પોણી પોણી ખેતર તો રસી ગયો ગાઈસ બધો. તો ગાઈસ જ્યાર જ્યાર વરસાદ આવે ને ત્યાં ખાલી જેણો જેણો નાળો પણ જો કેટલો તેજ બહાવ થઈ ગયો ગાઈસ. તો ગાઈસ આપણો વેકરી જોઈએ સેવી આવી છે. એ વેકરી આવી રાતનો ફૂલ ફૂલમ ફૂલ ગાઈસ.
ફૂલ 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 ફૂલમ ફૂલ.
સાપ તો ગાય છે એ ડોળો ગાય જણો જણો. એ બીજું છે, પેલું બીજું હતું ગાઈસ. સાપ સહી દેખાય છે તમને. અહીં રહ્યો ગાય છે પાણીની અંદર. જો ચિતોડિયા જેવું છે ને લે ડોળું છે.
તો ગાઈસ, બધા સાપ જોઈ ગયા છે એટલે ઉભા રહ્યા છીએ. વાસ્તવમાં જેણો એકલો વોટરફોલ છે, એટલે કે ગાઈસ પોણી જાય છે, ધોવાણ થઈ ગયું છે. એટલે અમારી પાસે અમે ડોળું કહેવાય પોણી રહીને. એ ગાઈસ, તમને બતાવું, દેખાય તો દેખાય છે, પણ કેમેરામાં તો શાનું આવે ગાઈસ.
શું દેખાય?
કોઈ હતું આટલો અંદર જતું રહ્યું ગાઈસ પાણી. તો ગાઈસ, જતા રહીએ આપણો મેન રિવર્સ, આપણો વેકરી જોવા. બાકી ગાઈસ, અત્યારે હેતી બેતી તો આપણો કોઈ થઈ નહીં આટલામાં. કોકને કપાસ વાયા હોય એવું હોય, બાકી બીજું કોઈ વાયું નહીં ગાઈસ. ફાઇનલી ગાઈસ, આપણે રિવર પહાણ આવી ગયા છીએ. બાજુમાં તો પાણી ગાઈસ આ રીતના ભમ ભમાટ હેડ હશે બધા. ઓય કણે જોવા ગાઈસ, પણ તમને બતાવું, વેકરીમાં એટલું બધું પાણી નથી ગાઈસ. હેઠળ પુલ્યા હેઠળ થઈ જાય છે. બાકી પહેલી વખત આવ્યા હતા ને આપણે અહીંયા તો ફૂલ હેડતું હતું ગાઈસ. બાકી અત્યારે એટલું બધું છે નહીં ગાઈસ. જો વેકરીનું પાણી આવી ગયું. એ ગોડા, આવી શું ખાવા જઈશ? હા, લપસી બપસી જવા મોય જતા રહો. આ તો ના તો મને લાગે છે એવું. ગાઈસ, જો પોણી આ પહેલી વખત આવ્યા ને આપણે ગાઈસ, એટલે તો આ પોણી છે ને ઉપર હેડતું હતું ગાઈસ. એ આ પુલ્યા ઉપર થઈને હેડતું હતું. અને હમણાં એક છોકરું આવ્યું ગાઈસ, પેલું જાય હોમાં ગોમછી જોવા, ત્યાં પુલ ઉપર આ બાજુથી પેલી બાજુ સાયકલના ઓટા મારતું હતું. કીધું ઘેર જતું રહે ભાઈ, ખોટું આ તો લપસી બપસી જાય તો તણાઈ જાય, અત્યારે હાદસા ઘણા થઈ ગાઈસ. બાકી આ તો આપણે તો મિત્રો મિત્રો હતા એટલે આપણે ગોમથી દૂર નહીં આવ્યા, નજીક જ છે આપણે ઘરના ગોમ નજીક જ. પણ આ હતા ગાઈસ. બાકી આ પોણી જુઓ કેટલું જોરમાં છે. તો ભાઈ અમે ઘેર જઈએ છીએ અને અમે તમે ઘેર જતા રહો.
ઘેર જ જઈશ. હાલ પાણી હજી.
પાણી વધી ગયું છે ગાઈસ. જો આટલા રહીને બતાવું, આ જો પાણી વધી ગયું છે ગાઈસ. આપણે આ તાણું ઓછું હતું.
જો બ્લોગમાં મેં લેવાનું.
તો ગાઈસ, જો નદી બધી જોઈને આવતા રહ્યા અને નદી આવી છે ને આમ થોડું પાણી વધે પણ વરસાદ ઓછો થઈ ગયો છે ગાઈસ, બરોબર. અને આમ બધા એકોળ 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 વળતા થઈ ગયા ગાઈસ. હજી તો વાદળો <coughs> એવો ને એવો જ, પણ વરસાદ ઓછો થઈ ગયો ગાઈસ. ટમ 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 ટમ. ફાઇનલી ગાઈસ, જો ઘેર આવતા રહ્યા, વરસાદે બંધ થઈ ગયો છે. ટાઈમ 12, 12:30 થઈ ગયા અને રાતનો વરસાદ ચાલુ હતો કે અત્યારે હવે આ કબૂતર પક્ષીઓને અમે ચણ મળ્યું છે એટલે આપણે થોડું થોડું નાખીશું. જો કેટલો આવ્યો છે ગાઈ છે. એટલે આવું તમારા આજુબાજુમાં ચકલો દેખાય ને તો થોડું છે કોરી જગ્યા જેવું લાગે એ નાખજો, કારણ કે છે ને વરસાદમાં બાપડો બિચારો ભૂખે ના બેહી રહી ચકલો. આ કબૂતર જો કેટલો આવ્યો છે.
Jungle.